નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 18 ઓગસ્ટ 2025 સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ઉત્તર આંધ્રપ્રદેશ અને દક્ષિણ ઓડિશાના દરિયાકાંઠે, પશ્ચિમ, મધ્ય અને નજીકના ઉત્તર પશ્ચિમ બંગાળની ખાડી પર ચક્રવાતી પરિભ્રમણની અસરને કારણે નીચા દબાણનો વિસ્તાર રચાયો છે. તે પશ્ચિમ ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધીને આગામી 24 કલાક દરમિયાન ડિપ્રેશનમાં ફેરવાઈ શકે છે, જેના કારણે દેશના ઘણા ભાગોમાં ભારે વરસાદની સંભાવના છે. હવામાન વિભાગે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની ચેતવણી જારી કરી છે. હવામાન વિભાગે આગામી 24 કલાક દરમિયાન ગુજરાતના નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવ જિલ્લાના છૂટાછવાયા ભાગોમાં વાવાઝોડા સાથે ભારેથી અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. હવામાન વિભાગે આગામી 24 કલાક દરમિયાન બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, રાજકોટ, જામનગર, પોરબંદર, દ્વારકા અને બોટાદ જિલ્લામાં અલગ અલગ સ્થળોએ ભારે વાવાઝોડા સાથે ભારે વરસાદ પડવાની આગાહી કરી છે. આ સાથે હવામાન વિભાગે પાટણ, મહેસાણા, ગાંધીનગર, ખેડા, અમદાવાદ, આણંદ, નવસારી, વલસાડ, સુરેન્દ્રનગર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, ગીર સોમનાથ, કચ્છ અને દીવ જિલ્લામાં અલગ અલગ સ્થળોએ વાવાઝોડા સાથે હળવાથી મધ્યમ વરસાદ અને 30થી 40 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની આગાહી કરી છે. હવામાન વિભાગે આવતીકાલે પણ ઓછા વધતા પ્રમાણમાં સમાન હવામાનની આગાહી કરી છે. હવામાન વિભાગે આવતીકાલે ગુજરાતના ડાંગ, તાપી, નવસારી, વલસાડ અને દમણ, દાદરાનગર હવેલી, પોરબંદર અને જૂનાગઢ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. 20 અને 21 ઓગસ્ટના રોજ ગુજરાતના ઘણા જિલ્લાઓમાં ભારે વરસાદ માટે રેડ અને ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. રાજ્યમાં આગામી 23 ઓગસ્ટ સુધી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત સહિત 25થી વધુ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે 17 ઓગસ્ટના રોજ રાજ્યના 189 તાલુકામાં વરસાદ પડ્યો હતો, જેમાં સૌથી વધુ રાજકોટના ધોરાજીમાં 3.15 ઇંચ વરસાદ ખાબક્યો છે, જ્યારે કચ્છના અબડાસામાં 2 કલાકમાં 1.57 ઇંચ વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગની આગાહીને પગલે ગુજરાતમાં સવારે 6 વાગ્યાથી સાંજના 10 વાગ્યા સુધીમાં 189 તાલુકામાં વરસાદ નોંધાયો હતો, જેમાં સૌથી વધુ રાજકોટના ધોરાજીમાં 3 ઇંચ વરસાદ ખાબક્યો છે.
જૂનાગઢના માળિયા હાટીનામાં 2.64 ઇંચ વરસાદ, ડાંગ અને આહવામાં 2.17 ઇંચ વરસાદ, કચ્છના અબડાસામાં 2.13 ઇંચ વરસાદ, સુરતના કામરેજમાં 2.5 ઇંચ વરસાદ, ડાંગના સુબીરમાં 2.1 ઇંચ વરસાદ, જૂનાગઢ શહેર અને જિલ્લામાં 1.77 ઇંચ વરસાદ, તાપીના વ્યારામાં 1.73 ઇંચ વરસાદ, બનાસકાંઠાના અમીરગઢમાં 1.65 ઇંચ વરસાદ, ગીર સોમનાથના તાલાલામાં 1.54 ઇંચ વરસાદ, રાજ્યના અન્ય તાલુકામાં 1.5 ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગ મુજબ આગામી 22 અને 23 ઓગસ્ટના રોજ 11થી વધુ જિલ્લામાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરી છે, જેમાં કચ્છ, પાટણ, બનાસકાંઠા, મોરબી, દેવભૂમિ દ્વારકા, જામનગર, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, રાજકોટ, જૂનાગઢ સહિતના વિસ્તારોમાં યલો એલર્ટ જાહેર કર્યું છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.